ચોટીલામાં ડોક્ટર ડોક્ટર વચ્ચે ઝપાઝપીનો મામલો સામે આવ્યો છે. આ મામલે ડોક્ટર પુનિત શુક્લ સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસ મથકે કરવામાં આવેલી ફરિયાદ પ્રમાણે ડોક્ટર રાજેશકુમાર ઝાલા અને ડોક્ટર તન્મય ચુડાસમા પોતાની ગાડીમાં ચોટીલા નેશનલ હાઈવે પર જમવા માટે જઈ રહ્યા હતા. એ દરમિયાન ટ્રાફિક હોવાથી તેમણે ડોક્ટર પુનિત શુક્લની આગમન હોસ્પિટલ પાસે ગાડી ઊભી રાખતા ડોક્ટર પુનિત શુક્લએ ત્યાં આવી ગાડીનો દરવાજો ખોલી ડોક્ટર તન્મય ચુડાસમા અને ડોક્ટર રાજેશકુમાર ઝાલાને ગાળો ભાંડી અને બીજી વાર અહીંથી નીકળશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. આ સમગ્ર ઘટના મોબાઈલના કેમેરામાં કેદ થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ અગાઉ ડોક્ટર તન્મય ચુડાસમા આગમન હોસ્પિટલમાં મેડિકલ પ્રેક્ટિસ કરતા હતા. તે સમયે આગમન હોસ્પિટલ સારી ચાલતી હતી, પરંતુ બાદમાં તેમણે પોતાની અલગ હોસ્પિટલ શરૂ કરતા તેનો રાગદ્વેષ રાખી આ ઝપાઝપી કરવામાં આવી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. ચોટીલા પોલીસે કલમ 323, 504, 506(2) મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
તું આવ આવ.
આવ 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 આવ, મારી ગાડી ચાલુ છે એટલે હું મારો બે
આવ. ગાડ દેશ.
કરતો ઓલાને ફોન હમણાં આવી.
દેવળ હે ને?
હા, તેવડ છે, તેવડ છે.
આવી જા હાલ. ગાળ દેશ અહીંયા મને.
હા, ગાળ નથી દ્યો તમે ગાળ.
હમણે બોલ્યો તો
હું નથી બોલ્યો, તમે બોલ્યા, તમે બોલ્યા છો અને હવે મજા નહીં આવે.
તમે બોલ્યા તા સાહેબ. ગાળ ગાળ તો બોલવાની જ નહીં હો અહીંયા.
હવે તો હવે હું ગાળ બોલ્યો.
પત્તર ફોટા બોટા પાડવાના નહીં અહીંયા આવી.
અરે થાય થાય કરી લેવાની છે.
થાય તો એક મારીને અહીંયા પડી જાય.
રહેવા દો પપ્પા, ઉભા રહો પપ્પા, ઉભા રહો, ઉભા રહો.
અરે કાઢ હાલ.
તમે નીચે ના ઉતરતા અત્યારે. આપણે આવીએ,
હાલી નીકળો હોય.
ડીકેને ફોન કરો કરો,
આપણે આવીએ, આપણે આવીએ.
અરજી કરવી છે મારા વિરુદ્ધ?
બારણું બંધ કરો.
હમણાં આવી આવી આવી, હમણાં આવી, અહીંયા જ રે, આવી.
હમણાં આવીએ, અહીંયા જ રહેજો, આવીએ છે, અહીંયા જ રહેજો, આવીએ છે. કરો.
અરે અહીંયા જો તોડી લેવાનો તોડવો હોય.
હા, પેલા બારણું બંધ.
હા, આઈડો. હા હા, થોડો
આવવાની હો, બીજી વાર અહીં દેખાવાની નહીં કહી દઉં હોય હોસ્પિટલ ને આવજે એટલે બીજી વાર ખબર પડે.
અરે રોજ આવીશ. હા, હમણાં તને ખબર પડે જો ને તું.